મોડાસાના ડોક્ટર કંપા ગામના ખેડૂતોમાં સોલર વીજ પ્લાન્ટને કારણે ભારે વિરોધ જોવા મળ્યો છે. અહીં ચારસો વીઘા જમીનમાં સોલાર પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત જે ખેડૂતોએ એગ્રીમેન્ટ ન કર્યો હોય તે ખેડૂતોની પણ જમીન કબજે લેતા ત્યાં ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. ખાનગી કંપનીઓ દ્વારા સોલર પ્લાન્ટ નાખવામાં આવતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં અંદાજે સો ગ્રામજનોએ આ સોલાર પ્લાન્ટનો વિરોધ કર્યો છે તથા ખેડૂતોએ બેનરો સાથે કંપની આગળ ન્યાયની માંગણી કરી છે. સોલર પ્લાન્ટને કારણે જે ખેડૂતોએ એગ્રીમેન્ટ નથી કર્યા તેમને પણ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સોલાર પ્લાન્ટને કારણે સ્મશાને જવાના રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. અહીં ખેતરોમાં જવાના રસ્તાઓ પર પણ ટાવરોથી તેમજ તારની આડાશો દ્વારા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે.
અમારા ત્યાં સોલાર મહિન્દ્રા સસ્ટેન કંપની આવેલી છે, તે વિધાઉટ રીસર્વે કર્યા વગર અત્યારે કામ કરી રહી છે. જે અત્યારે સ્થળ ઉપર અમે ગાંધીગીરી કરી રહ્યા છીએ, પણ અત્યારે જે એને જે મહિન્દ્રા સસ્ટેન કંપનીનું જે કામ ચાલી રહ્યું છે એ ફૂલ સ્વિંગમાં ચાલુ છે, વિધાઉટ એને ઓર્ડર વગર ચાલી રહ્યું છે. એના માટે અત્યારે અમે ગામજનો અને આજુબાજુવાળા જે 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 રહીશો છે એ અમે સાથે ભેગા થઈને અત્યારે અમે વિરોધ કરી રહ્યા છીએ. તો અમે આવેદન પણ કલેક્ટર સાહેબને આપેલું છે, મામલતદારને બી અમે આના માટે અરજી બી કરેલી છે, પણ કોઈ બી એની પર આ લોકો અરજીનો કોઈ રિપ્લાય બી આપતા નથી. એટલા માટે અમે સ્થળ પર પણ એ લોકોને અમને કીધું તમે નિરીક્ષણ કરવા આવી શકો છો, પણ એ લોકો અભી બી નિરીક્ષણ કરવા આવ્યા નથી. તે માટે જલ્દીથી જલ્દી અમને નિવારણ મળે તે માટે અમે ખેડૂતો આંદોલન કરીએ છીએ. તો તો તમે આ બધા જે પત્રકારો છે એ અમે અમારા માટે સહભાગી થાઓ.
અત્યારે આ નહેરુ કંપા અને મુલોજ કંપાની અંદર જે solar plant Mahindra and Mahindra કંપનીનો જે આવેલો છે, એમાં ખેડૂતોને ક્યાંક મંજૂરી વગર ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. ખેડૂતોના જે રસ્તાઓ છે, ખેડૂતોના રહેણાંક મકાનો છે, એ પણ બધા ધ્વસ્ત થાય એવો પણ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. તો સંગઠન દ્વારા હું સરકારશ્રીને એક વિનંતી કરું છું કે આ ખેડૂતોને અન્યાય ના થાય અને ખેડૂતોને ન્યાય મળે. સરકાર વિકાસ કરે છે એમાં અમે રાજી છીએ, પરંતુ ખેડૂતોના ભોગે ખેડૂતોને અન્યાય થાય એ માટે અમે ખેડૂતોને સપોર્ટ કરીશું અને ખેડૂતોના જોડે રહી અને ખેડૂતોને ન્યાય આપે. સરકારને પણ વિનંતી છે કે અધિકારીઓને મોકલીને સ્થળ તપાસ કરીને આનો ન્યાય આપે, એ જ અમારી ખાસ માગણી છે.
અમારા અત્યારે રહેવા માટેના જે ઘર, જે સ્થળ છે બધા, એ બધા ઉપર કબજો કરી લીધો છે. જવાના રસ્તા માટે, ઘાસચારા માટે અમને રસ્તા ઉપર જવાની પણ તકલીફ પડી રહી છે અને અમને તો બહુ સમસ્યા છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે અમને થોડીક મદદ કરે, અમને ન્યાય અપાવે, એવું અમારા બધા ખેડૂતોની ઈચ્છા છે ને માગણી છે, ખૂબ ખૂબ માગણી છે.